તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પેઢાડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? તમને એમ થાય કે અવાર અવારમાં ક્યાં ચશ્મા પહેરી લીધા, પણ એમાં એવું છે કે આપણે કામ બધું પતાવીને આવ્યા છે, કારણ કે દૂધનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું, છાશનું બધું કમ્પ્લીટ. ગૌશાળાએ આપણે વિઝિટ થઈ ગઈ, વિઝિટ થતા પાછા ઘરે હાજર થઈ ગયા. કારણ કે આજે એમાં એવું છે કે દિવ્યાને અને એમને એમના મોટા ભાઈના મેરેજ છે, તો ગામડે જવાનું છે, તો એ કાલ સવારે ગામડે નીકળવાના છે. તો અત્યારે હું એમના ઘરે મૂકી આવું એટલે ત્યાં પહોંચી જાય અને એ લોકો સવારે નીકળી જાય. તો એ અહીંયા જો તૈયાર થઈને બેગ ભરીને ઊભા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? હું તો બહુ જ મજામાં.
બહુ મજામાં છો?
બહુ જ મજામાં છું. જો ઠેલો પેકિંગ થઈ ગયો છે.
હા,
હું આવું છું ગામડે.
હું આવું છું.
મળવા આવવું હોય તો બધા પૂગ્યા આવજો રણજીતપુર.
ગયા રણજીતપુર નવા ગામ.
રણજીતપુર નવા ગામ.
હા, નવા નવા ગામ.
એવું છે. મારા મોટા મોટા પપ્પાના છોકરાના લગ્ન છે, તો ત્યાં જવાનું છે.
જો આ ઠેલો ભરી લીધો છે ને નીકળ્યા.
આ કોઈ આવતા છે નહીં, તો મારા પપ્પાની જાય છે, તો એમના હાથે હું વહી જાઉં. ગાડી ખાલી જાય છે તો હું બેઠી જાઉં.
હમ હમ હા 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 હા,
મેં મારો મેળ કરી લીધો. કાલે સવારે નીકળશું ને કાલે કાલ પૂગી જાઉં.
પૂગી જા હો, એ વાત રાઈટ છે.
4-5 દી પછી આપણી મુલાકાત થશે.
હા હા, અને પાછું એમાં એવું છે કે ભાઈ જવાની તો ગણતરી મારી હોય કે ના હોય એવું કંઈ ના હોય, પણ હવે એમાં એવું છે કે અમારે ત્યાં પૂનાભાઈ છે, એમના છોકરાના લગ્ન છે, અને નીચે આનંદભાઈ છે, એમના છોકરીના લગ્ન છે. તો અહીંથી આનંદભાઈ, ત્યાંથી પૂનાભાઈ અને ગૌશાળાથી છે શાંતિભાઈ, કોઈ રહેવાના છે નહીં. તો એ બધા વહેલા નીકળી જવાના, કારણ કે ઘરનો પ્રસંગ છે અને એના કારણેથી અહીંયા કોઈ રહેવાનું નથી. બાપુને એ લોકો જવાના છે સપ્તાહમાં અને એમાં બધેમાં, તો અહીંયા હાજરી દેવી જરૂરી છે, બરોબર? એટલે આ બધા જાય તો આપણા વતી હલવી આવજો, બીજું તો શું કહીએ.
તમારે તે અલગ આવે. અમે તમને આવો તમે પણ તમને આ વખતે થોડોક પણ ટાઈમ છે નહીં.
હમ હમ
બધા ત્રણ ચાર તબેલાનું તમારે હેન્ડલિંગ કરવાનું છે, એટલે નો હોય, પણ હું એક જઈ આવું ને હલવી જાય, વાંધો નહીં.
હા હા, નો હલવી જાય. અને દિવ્યાએ જો આ જુગાડ કર્યું, ઊનો આનો જુગાડ કઈ રીતે કરી મૂક્યું એ જો ખાલી તમે.
એ તમને કોઈ નહીં ખબર પડે, મનીષાબેન જોયે ને તો ખબર પડી જાય.
હા હા,
ઓલું મનીષાબેને બુકે આપ્યું હતું ને, તમે આગળના વિડીયોમાં જોયું હોય તો એમાંથી ફૂલ બધા કરમાઈ ગયા, તો ફૂલ કાઢી નાખ્યા. અને આ એટલું ગોળ ચકેડો ગોળ ચકેડો હતું, મેં આ યાદી માટે રાખી દઈ.
એમની યાદી હાટું રાખી દીધું એમ ને.
અમારે ખોટા ફૂલ હતા, સાચા નતા ગુલાબના, તો એ અહીંયા સેટ કરી દીધા. હાયલું જ્યાં સુધી હાલશે ત્યાં સુધી છે.
હા હા, એ વાત રાઈટ છે. હાલો તો હવે તમે ઠેલો લઈ લ્યો, નકર થઈ જાય પાછું મોડું, બરોબર? અને વડામાં મારે નીચે ગયા છે, કારણ કે અહીં મને ઘણી ઘણી હક ના થાય કે બેઠા રહીએ. મેં કીધું ઓકે. ને અહીંયા મારા માં શું કરી રહ્યા છે? તો જય શ્રી કૃષ્ણ માં.
હા, ઉપાધિ વાળો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કેમ છે બધાને? મજામાં ને મજામાં જીઓ.
હા હા.
ના, અમારો દીકરો જો જુનાગઢથી બોલે ને.
અને અમારો આ જેણકો ભાઈ છે ભાઈ, આ રોનકભાઈ જુનાગઢ રહે છે. રામ જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
મારા જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ ભાઈ, મજામાં?
હવે ઠીકો ઠીક ઠાક ગયો ભાઈ.
ઠીક ઠીક થાય.
હા, ઠીકો ઠીક. જો ભાઈ ના.
જો અહીંયા આથણા થઈ ગયા હમણાં મીઠા, તે વરી પાછા હું બનાવું.
હા હા હા, સ્ટોક નહીં, આ ખાલી હું ટેમ્પરરી કે ખાવા માટે એમ ને?
હજી ઓલો તોક નથી બનાવતા, તોકનો વારો પછી. હા, એટલે આ બોલે ખેતા બાપ કે ખાંડ ઓછી થઈ, આજ છે જે વધુ નાખી ને હવે આ બધો તૈયાર સામાન છે એ બધો ભરીને એક ડબલો વરી ભરી દે તો કરવાનું ટાણું થઈ જાય.
હા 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 હા, કરવાનું ટાણું થઈ જાય.
તોક કરવાનું ટાણું થઈ જાય ને આજથી તોક કરી તો બહુ મજા ના આવે. જો
હા હા, એ વાત રાઈટ છે. એટલે અહીંયા માં આથણા કરી રહ્યા છે.
એવું છે.
રોનકભાઈને કોઈનો કોલ આવી ગયો લાગે છે, એવું લાગે છે કે ઓન હોલ્ડ થઈ ગયું છે, બરોબર.
રોનકભાઈ અંધારું થઈ ગયું.
તો ફોન લાવો, કારણ કે દિવ્યાને આપી દઈએ ને પછી તમારા ફોનમાં રોનકભાઈ.
રોનક અંધારું થઈ ગયું.
ક્યાં તારું ક્યાં ક્યાં
હાલો રોનક, અંધારું નથી ભાઈ, હોલ્ડ થઈ ગયું.
હા, આવ્યું આવ્યું દીકરા અંજવાળું.
હા, હોલ્ડ જોઈ લે, અંજવાળું આવ્યું.
એક ખોટાલી નો થતો તો એ કે
નહીં, હોલ્ડ ઉપર રાખ્યો તો નહોતો રાખ્યો હોલ્ડ ઉપર?
ફોન આવ્યો તો એકચ્યુઅલીમાં.
હા,
એકચ્યુઅલીમાં, ઓહો, એકચ્યુઅલીમાં હે ને અમારો ભાઈ આમ એકચ્યુઅલીમાં આવી ગયા ભાઈ, કઈ ઘટે નહીં, વાહે રહી ગયા અમે.
ઈ કે મોટીમાં, ઈ કે મોટીમાં હું નવીન, હું કહું નવીન નોરતા તાર તારીખ આવવાની છે ને ઈ આપણે નવીન કે ક્યાં નોરતા હું કોલા
હા, એ
આવી ગઈ મોટીમાં, આવી ગઈ.
રમવાના.
આવી ગઈ.
હે, હું વાત છે, મન કા ના કીધું?
હા, તમે ફોન નથી તમને લાગતો તો કેમ કેવું મારે?
હા, રોનકભાઈ થઈ રહ્યા છે જૂઠા, એક જૂઠું બોલી રહ્યા છે, એના મોઢા અને સ્મિત ઉપરથી વાત થઈ રહી છે.
ઓયમાં તું હવે કહી દે તો મને કહી દે ચટ ચટ, નકર મને ખાવું નહીં ભાવે.
હા, હા, શું આવી ગઈ.
જો લગ્નની તારીખ આવી ગઈ, કોંગ્રેચ્યુલેશન રોનકભાઈ, બરોબર.
Thank you, thank you.
અને રોનકભાઈ હવે આ રીટાબેન, જય શ્રી કૃષ્ણ બેન,
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કે મજામાં?
ઓ આપ જલસા કે.
તો બસ. અને જો અહીંયા જો વાત કરો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દીકરી.
જય શ્રી કૃષ્ણ.
જો
કહું ગોર બાપા નવરા હોય ત્યારે તારીખ તમને આવવાની છે.
હા હા,
એવું છે તો રોનક મન બગાવે જોઈ લે એવડીને.
ના ના, ગોર નથી રાખવાનો આપણે.
એવું છે,
ગોર નહીં.
આપણે અનિલભાઈ છે ને, અનિલભાઈ આલીએ.
ના ના, એક બીજો ગોર ગોઈતો અમે.
એવું છે.
એવું છે, સારું સારું, લ્યો હાલો.
હારું લે તો હવે રાખી દે.
તો અહીંયા ફોન થાય ને રોનકભાઈ પ્લીઝ ભાઈ, તમે
આપણે જવાનું છે તી પાછો પાછો હું કરું ને એમાં કરજો હાટે.
માર માના ફોનમાં કરો ને, હું મૂકતો આવું, નકર થઈ જશે મોડું.
ના, હવે અમારે કઈ કામ નથી ભાઈ.
તો પ્રસાદ કરવો તો.
હા તે સારું, હાલો તો ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો, દિવ્યાનો ફોન આપણે લઈ લીધો છે. જો ડીપી જો એમ રાખ્યું હો ભાઈ, ડીપી એમ છે આપણું ડીપી મસ્તીનું છે. અને એને જો કવર ચેન્જ કરી નાખ્યું પાછું કે લઈ જવા માટે. સરસ કવર મસ્ત છે હો.
મસ્ત હે. આપણે કેમ ક્યાંક જઈ નવા નવા કપડા લઈ ફોન નવો
હે હા, દિવ્યા છે ને કવરનો ઢગલો કરી નાખ્યો છો. જ્યાં જેવી જગ્યાએ જાય ને એવી જગ્યાએ પાછું કવર ચેન્જ કર્યા કરે.
આ નવું રાખ્યું હોય કે ગામડે જાન હોય ને તો નવું પહેરાવી દેવાનું, પાછું પાછું આવીને મૂકી દેવાનું જૂનું.
હા, મૂકી દેવાનો. મસ્ત કવર છે. હાલો તો ફટાફટ હાલો. નીચે છે ને ગાડી, જય મુરલીધર જય ને ગાડી રાખી દીધી છે અને દિવ્યા વડામાં છે. જય શ્રી કૃષ્ણ, કારણ કે ડોલ લઈને અહીંયા છબછબિયા છબછબિયા કરે છે. જો અહીંયા મુલાકાત કરી રહ્યા છે. હેલો, આવજો વડામાં આવજો.
હેલો વડામાં કમ હાલો આવું હોય તો દેહમાંથી કે ના હવે થાકી ગયા.
હવે થાકી ગયા કા? આમ જો વડામાં ડોલ લઈને બેઠા,
ડોલ લઈને બેઠા, પાણી સાઈટા રાખે પગમાં બેઠા બેઠા.
પગમાં પાણી છાંટ્યા રાખે બેઠા બેઠા. તો હાલો તો બહુ મોડું થઈ જશે, તો ફટાફટ છે ને આપણી ગાડી લઈ ને આપણે ફટાફટ નીકળી જાય. જો સોરી, આ સાઈડ હું ડ્રાઈવર છું, ભૂલી ગયો. બેન આ બંધ કરી દેજો, હું છલી ગયું છે. જો પાણી આવવા માંડ્યું, ફટાફટ બંધ છે. અમરોલી ઢારા. તો હવે ફટાફટ નીકળી જાય અને પહોંચતા થાય. હવે જો આમ નીકળી ગયા છે અને મેડમ અહીંયા બાજુમાં બેસી ગયા છે, બાજુમાં બેસી ગયા છે ને જલ્દી જલ્દી પુગાડી દેજો ને.
બાજુમાં બેહી જલ્દી જલ્દી પગાડ
કેવો સ્વાર્થ કે જલ્દી જલ્દી પુગાડી દેજો. જો આપણા હોન્ડાઈનો શોરૂમ. અને હવે છે ને ફટાફટ આ જો આપણું આ નવું બ્રિજ બન્યું છે ને એમાં ઉપર આપણે વૈયા ગયા. સામે મોટા વરાછા, આ છે આપણું આ નાના વરાછા, આ રોયલ ને અવધ ને એ બધું છે. સામે સિદ્ધેશ્વર, સામે છે મોટા વરાછા. અને જોરદાર છે. જોઈ લો ભાઈ, લો જોતો જાય, કાંઈ વાંધો નહીં, વિડીયામાં તોય આવી જાય. બીજું હું જો સામેનું આ બધું છે ને એ મોટા વરાછા છે. જો સામે ઝાડ નેટ આવી ગઈ. આપણે આ તાપી મૈયા અને આ બાજુ જો તાપી મૈયા છે અને સામું જે છે ને બધું મોટા વરાછા.
બનાવ્યો. હાલો જો અમરોલી આવી ગયા છે, પપ્પાના ઘરે પૂગી ગયા અને ચા પાણી કરી લીધા છે. બપોરનું ટાઈમ થઈ ગયું તો બધા બપોરા કરવા બેસી ગયા છે. હાલો તમને બતાવું. જો દાયરો બધો જમવા બેસી ગયા છે. તો અમે લખુ મામા બધા મહેમાન આવી ગયા, ભેગા થઈ ગયા.
આજ બધા ભેગા થઈ ગયા લખુભાઈ.
આજ તો દેશી જમવાનું હે, કઈ હોય નહીં, હું આવી જ મજા આવે ખાવાની. જો ખીચડી ને કઢી ને રોટલા.
મન મરચા નથી દીધા મામાન મરચા.
હા, મરચા નથી દીધા એવું હે.
બધા દાયરો છે ને જમવા બેસી ગયા. બોલો કઈક તમે,
હાલો જો જમવા, દેશી જમવાનું, કઢી ખીચડી ને
બધું મારે જ બોલવું પડે.
દેશી ખાવાનું યાર.
દેશી ખીચડી ને જો વિલીબેન ના જમ બધા મહેમાન ભેગા થઈ ગયા ના વિલીબેન?
દેશી દેશી છે. હા, અમે વિલીબેન અને અને ભેગા થઈ ગયા, બાજુ બાજુમાં રહી પણ કોઈ એકબીજાને ખબર નથી ગયા એક ઠેકાણે ભેગા થવાનું.
હા, આના આના હા એક ટાણા ભેગા.
હું એ તો અવળી ગાડી લઈને આવ્યા ને તમે પડખા પડખા રહ્યો ને મેં કે વાહ પર આવ્યા.
હા હા, વાહ મોજો.
એને અમારી ખબર નથી ને અમને એની ખબર નથી.
લાખીબેન જય શ્રી કૃષ્ણ, કે મજામાં?
હા, મજામાં મજા.
તો બસ.
હવે આજ તો વહેલો વહેલો આવી ગયો. તઈ તો કંઈક કીધું તો હું
દ્વારકાધીશ. આપણે આવી ગયા છે ગૌશાળાએ ને જો અત્યારે બધા ગૌ માતા શાંતિલાલ જો આ વાછરી બાંધી રહ્યા છે. Hello Manubhai, English man.
Yes. How are you all?
ઓહો, મને મારતો છે એમાં તો જો how are you all કરતા કરતા. ને આ છે આપણે ગોરી, એ યમુના, જો આ રુદ્ર અને સરસ્વતી અહીંયા બાંધી રહ્યા છે આ ભાઈ. અને આ બુલ આપણો ને ત્યાં ને આ ભાઈ તો જો અહીંયા મસ્તી કરી રહ્યા છે. મેક્સ, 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 અને એને તોડફાડની અટાણે મજા આવ્યા રાખે છે. એટલે ગૌ માતા અહીંયા છે. જય માતાજી શાંતિભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ ભાઈ, મજામાં?
બસ મજામાં ભાઈ, મજામાં આવું.
તો બસ મજામાં હોય તો જો બધા ગૌ માતા ત્યાં છે.
ગાઉ છોડ્યું છે હવે, ગાયો રખડે છે એટલે મજા આવે ટાઢા પોર મોસમની, ઠંડા મોસમની.
હા, હો હો, ઠંડા મોસમની મજા. અને હા, હાંજનું ટાણું છે અને મસ્ત મજાનું પાછળનું વ્યૂ છે.
આજનું ટાણું છે. દેખાજો.
અને હાલો હું તમને બતાવું. હવે જવારને બાજરી વાવી છે, થોડાકમાં વાવી છે, એટલે મતલબ કે મન થાય એમ વાવલ છે. કારણ કે અમને હે ને કે બહાર જવાનું હતું ને એમને એમ કરી પડ્યું. ને આપણે જો આ બગીચા એ તૈયાર થઈ રહ્યો છે, તો અમે ઘણું ખરું ઉગી ગયું છે, પણ આમાં જે વેસ્ટેજ છે ને એ કાઢવાનું છે, બાકી તો રેડી જ છે. ને આ જો કેટલું મસ્ત થઈ ગયું છે. હા, બહુ સુપર થયું. ને બાકી આ બધા ઝાડવા મસ્ત છે એકદમ. ત્યાં ઓલું છે આખા બાઉન્ડ્રી બાઉન્ડ્રી, તેમાં તો ફૂલે આવી ગયું, જો ફૂલે આવ્યા છે એમાં. ને અહીંયા જો આ મસ્ત મજાનો, અને આ જો વ્યૂ તો ભાઈ જો, આમાં હું એક સીન લઈ લઉં, નકર હું ક્યાંક રહી જાય, મને એમ થાય કે સીન ના મારું ના આવ્યું. આમ જો હકીકતે દિલ ખુશ થઈ જાય. ને બધા ગૌ માતા અહીંયા કેમ આવી રહ્યા છે? તો સરસ્વતી, લક્ષ્મી જો બધા, અને કૃષ્ણ અને ગંગા ત્યાં છે. અને જો એમાં એવું છે ભાઈ, એક જણાની કમેન્ટ આવી હતી, મને ખ્યાલ નથી, તો કે કૃષ્ણાને અને ગંગાને તમે અલગ શું કરવા રાખો છો? તો એમાં એવું છે કે ભાઈ એ બે ઉપર આ બધાને શું ખાર થઈ ગયો છે ને કંઈ ખ્યાલ જ નથી. એ બેને બહુ મારવાનું કરે છે. અને એક તો કૃષ્ણાને થોડુંક પગનો પ્રોબ્લેમ છે, એના કારણથી અલગ જ રાખીએ છીએ. ને એમની માં છે ને પ્રેગ્નેન્ટ છે ગંગા, એના કારણથી અલગ રાખીએ છીએ. આમાં કોઈ પ્રેગ્નેન્ટ ગાય નથી, જે હતી એ પણ આપણે સરસ્વતી વ્યાઈ ગઈ છે, એટલે હવે કંઈ પ્રોબ્લેમ આમાં નથી. એ બેને એટલે અલગ રાખવામાં આવી છે. અને જો એ બધા અહીંયા છે ને સરસ મજાનું, જો શાંતિભાઈ દૂધ દેવા જઈ રહ્યા છે ને, આ મસ્ત મજાનું વ્યૂ આપણું. આમાં બધામાં પાણી પાવવું જો, હા આજ પાઈ દઈએ. અને આ જો આમાં જે છે ને કયું, જો આને આ છે ને આને જવાર છે, આ જવાર છે અને આ છે બાજરો છે. કારણ કે ભાઈ આમાં એવું હોય કે અમને ખ્યાલ મને તો ના પડે, કારણ કે મેં કોઈ દી આવું જોયું નથી ને કંઈ કર્યું નથી. તો બાપાને મેં કીધું હતું આમાં તમે ઓળખી દો, તો બાપાએ મને કીધું હતું કે જવારમાં ને બાજરામાં પાનમાં ફેર આવે, એનાથી ઓળખાણ પડે, બરોબર. એટલે ત્યારથી ઓળખતો થયો કે ભાઈ કે આને આ પાન કહેવાય ને આ પાનથી આને જવાર કહેવાય ને આ પાનથી આને ઝીણા જાડું એવી રીતે હોય છે. ને અહીંયા જો અમે એટલા મેં આ બધું રાખી દીધું છે. ને અહીંયા વાવ્યું છે બકાલું આપણે બધું.
જો આ છે ગુવાર ને અહીંયા ગલકા હોય કે તુરિયા હોય કે નો ડાઉટ, મને ખ્યાલ નથી કંઈ. અને અહીંયા છે ધાણા ભાજી ને મુરાઈ જો આવી ગયા. એમ તો બાપા અમારે છે ને બહુ શોખીન છે, કાયમ અહીંયા ગૌશાળાએ આવીને પહેલાં તો પહેલાં એ બધું ચેક કરે, હા હેક બકાલું કે ભાઈ બધું કમ્પ્લીટ છે ને, પછી પાણી પાઈને પછી અહીંયા બધે મામા બધે પાણી મૂકે. જો આમાં બધે એટલે આ એ બહુ જલ્દી ઉગે છે. મને તો ખ્યાલ નહોતો એટલું ઝડપથી. હમણાં ને હમણાં 5-7 દી થયા હશે આ કર્યું ને એટલું. મેં કીધું હું વાત છે તાત્કાલિક. ને અમારે કિંજુબેન, હે કિંજુબેન, મજામાં મજામાં બેન. અને જો આપણે મેઇન રોડ પણ અહીંયા જ લાગુ પડે છે, રોડના કાંઠે જ આપણી ગૌશાળા છે. તો બધાને મોસ્ટ welcome. અને જે કોઈને આપણે ગીર ગાયનું દૂધ એટુ મિલ્ક જોતું હોય તો તમે જરૂરથી સુરતમાં, હું ભાઈ કોઈ સગા સંબંધી કોઈ હોય તો તમે એમનો કોન્ટેક્ટ કરાવજો. અને આપણે દૂધ સવાર સાંજ બે ટાઈમ આપીએ છીએ અને ઘી પણ આપીએ છીએ, તો ઘી ઓલ ઇન્ડિયા છે, તો એ પણ કોન્ટેક્ટ જરૂરથી જરૂર કરજો. તો જય દ્વારકાધીશ. હવે મળીએ આપણે ઘરે જઈને પાછા.